નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં તો આજે ચોત્રીસ પાલ આવેલા છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે થોડાક પાંચ સાત પાલનો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો વેપારી ભાઈઓ આવી ગયા છે તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ભાવ જોવા માટે હરાજી ચાલુ થઈ ગઈ છે.
હાલે નહીં ચૌદ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર બોતેર એકાસી ચૌદ ને એકાસી લઈ રામામાં.
ચૌદસો ને એક્યાસી સુપર નંબર વન ક્વોલિટી, ચૌદસો એક્યાસી ઉતારા સાથે.
તેર એકાસી તેર એકાસી ત્યાસી એકાણું છન્નું એક રૂપિયો છ અગિયાર સોળ એકવીસ ચૌદ ને એકવીસ છવ્વીસ ચૌદ ને છવ્વીસ મતલબ જાગનાથમાં.
ચૌદસો ને છવ્વીસ સુપર કપાસ.
હાલે નહીં ચૌદ ને છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર ચૌદ ને એકોતેર માં લખ જાગનાથ.
ચૌદસો ને એકોતેર સુપર નંબર વન ક્વોલિટી.
હા પણ તોય તું છે અમે ડેલી ખખાડીને કે રમેશભાઈ બે ફારી મટકા ઉતાર આમ થઈ જાય કે
અહીંયા મિત્રો કપાસ ઉતારેલો છે વેપારી ભાઈઓનો.
છ રૂપિયા અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ આ ચૌદ ને એકત્રીસ લખ રામામાં. તેર ને
ચૌદસો ને એકત્રીસ સુપર કપાસ.
ઉપર છાપરામાં છેલ્લે.
તેર એકત્રીસ માં છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર બોતેર એકાસી છ્યાસી એકાણું છ્યાસી આ તેર ને એકાણું છન્નું તેર ને છન્નું લખ રામામાં.
તેરસો ને છન્નું મીડિયમ સુપર કપાસ.
એટલે નહીં તેર ને છન્નું અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન એકાવન છપ્પન, એકસાઠ, છાસઠ, આ ચૌદ ને સાઠ માં લખ મધેમાં. પાંચ નંબર કરજે
ચૌદસો ને છાસઠ સુપર નંબર વન ક્વોલિટી ઉતારા સાથે.
ચૌદ એકવીસ માં છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, એકતાલીસ, એકતાલીસ, સત્તાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, આ ચૌદ ને એકોતેર માં લખ રામામાં.
ચૌદસો ને એકોતેર સુપર કપાસ ઉતારા સાથે.
તમે ચૌદ ને એકવીસ, ચૌદ એકવીસ માં. હે, ચૌદ એક હાલ તું તારે છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ચૌદ ને એકત્રીસ માં લખ રામામાં હાલ.
ચૌદસો ને એકત્રીસ સુપર કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો.